તો જય માતાજી મારા કલેજાઓ. તો હું આજે ઉઠી ગયો છું 5:12. આજે તારીખ છે 22 એપ્રિલ અને આજે આપણા મિશનનો છે 62મો દિવસ.
તો મિત્રો, અત્યારે હું 7:30 વાગે આવી ગયો છું ધાબા ઉપર અને આજે એક શું કરવાનું, ટાઈમ ટેબલનો ચેન્જીસ કરવાનો છે. કેમ કે દરરોજ અમુક દિવસ કેવું હોય છે કે થિયરી જ હોય છે ને, તો આખો દિવસ થિયરી નહીં થતી અને કેવું કે વાંચવાનું મન નહીં થતું. તો હવે એવો વિચાર કર્યો છે કે દરરોજ એક એક કલાક બધા વિષયને આપી દઈએ, એટલે કે બધા વિષયનું રિવિઝન થતું રહે. તો એવું જ કરવું પડશે, કેમ કે થિયરી વાંચવાની એક ધારી બહુ વધારે પડતી થિયરી વંચાતી નથી. કલાક બે કલાક જેવું આપણે વાંચી લઈએ છીએ, પણ કેવું સતત 6થી 7 કલાક થિયરી વાંચી, એકની એક વસ્તુ વાંચી એટલે બહુ કેવું કે બોરિંગ લાગે છે અને પછી વાંચવાનું મન નહીં થતું અને મજા બી નહીં આવતી. એટલે પછી મેં એવો વિચાર કર્યો છે કે જો થિયરી વાંચવાની, પછી ગણિત કે રિઝનિંગ કરવાનું, પછી થિયરી વાંચવાની, ગણિત રિઝનિંગ કરવાનું, થિયરી વાંચવાની, પછી કરંટ અફેર કરવાનું, એ રીતે બધા જ સબ્જેક્ટનું શેડ્યુલ બનાવવાનું છે. તો આજે આપણે ટાઈમ ટેબલ બનાવવાનું છે અને આજે ગણિતનો વિષય છે. અત્યારે હું ગણિત લઈને આવી ગયો છું, તો આજે તો ગણિતનું શેડ્યુલ રહેશે અને કાલથી આપણે ટાઈમ ટેબલ અલગ થશે. તો હાલો મારા કલે જાઓ, ચાલુ કરી દઈએ. તો મિત્રો, અત્યારે 8:30 વાગી ગયા છે અને તાપ બી બહુ બધો આવી ગયો છે. અને આજે મેં ભાગીદારી ચેપ્ટર અત્યારે કર્યું અને અડધું જ ચેપ્ટર થયું છે, કેમ કે અડધું બાકી રહ્યું. અને ટાઈમ ટેબલ બી બનાવી દીધું છે કે કાલથી કઈ રીતે આપણે ટાઈમ ટેબલ ફોલો કરવાનું છે. આજે તો એવું જ છે કે આજે ગણિત જ કરી નાખે, કેમ કે બધા ચેપ્ટર જેટલા થાય એટલા બધા કવર કરીએ આજે ગણિતનું, કેમ કે આજે ગણિતનો દિવસ છે, મંગળવાર એટલે ગણિતનો દિવસ છે. અને કાલથી આપણે પછી બધા વિષયનું જે ટાઈમ ટેબલ નવું બનાવ્યું છે એ રીતનું ફોલો કરીશું. તો હાલો મારા કાલે જાઓ, નીચે જઈએ, દૂધ નાસ્તો કરીએ અને પછી જો આજે લાઇબ્રેરી જવાશે તો જઈશું, કેમ કે કદાચ બહાર બી જવાનું થશે. તો જોઈએ હવે કઈ રીતનું શેડ્યુલ થાય છે આજનું. તો હાલો. તો મિત્રો, અત્યારે એક ભાઈનું પેટ્રોલ પતી ગયું હતું, તો એ ભાઈને પેટ્રોલ આપીને આવ્યો છું અને અત્યારે હવે જાઉં છું મંદિર. તો હાલો હવે મંદિરે જઈએ. તો મિત્રો, અત્યારે હું આવી ગયો છું મહાદેવજીના મંદિરે. મહાદેવજીની પૂજા કરી લીધી છે, તો હાલો હવે પ્રદક્ષિણા કરીને ઘરે જઈએ. તો મિત્રો, અત્યારે હું આવી ગયો છું બાઇક વોશિંગ કરાવવા માટે. તો આપણું બાઇક જોવા પેન વોશિંગ થાય છે. તો બાઇક વોશિંગ થયા પછી આપણે ઘરે જવાનું છે. આમ તો ઘરે જવાનું હતું, પણ મેં કીધું બહાર જવાનું છે તો વોશિંગ કરાવી દઈએ, મસ્ત એકદમ સાફ સુફ બાઇક લાગે. અને મારા ઘરે જાઓ, જો કોઈને હેલ્પની જરૂર હોય ને તો હેલ્પ કરી દેવાની. કેમ કે હવે જો પેલા ભાઈને પેટ્રોલ પુરાવાનું હતું, અમારો પડોશી હતો, તો હું પેટ્રોલ પુરા ગયો. પહેલાં તો પૈસા જ આલવા જવાનું હતું, મને તો ખબર કે પેટ્રોલ પુરા જવાનું, પૈસા આલવા જવાનું, તો પૈસા લગાવો. પછી કે પેટ્રોલ પુરા જવું પડશે, પેટ્રોલ આલવું પડશે. પછી હું પેટ્રોલ આલવા ગયો. તો મારા ઘરે જાઓ, જો તમે મદદ કરી શકો ને તો મદદ કરી જ દેવાની, પછી ગમે તે હોય. સાચી વાત ને? પછી આપણને જ્યારે બી મદદ પડશે ને ત્યારે ઉપરવાળો છે ને ગમે તેમ કંઈ આપણી મદદ કરાવશે કોકની જોડે. એટલે તમે જો કોકની હેલ્પ કરી શકતા હોય ને તો 100% કરવાની. એટલે 5-10 મિનિટ તમારી બગડી જશે તો કંઈ તમે બહુ એ નહીં થઈ જાવ, સમજ્યા મારા ઘરે જાઓ. તો હાલો હવે વોશિંગ કરાવીને ઘરે જઈએ.
તો મિત્રો, વોશિંગવાળા ભાઈએ અહીં સુવિધા સારી કરી રાખી છે, એકદમ મસ્ત બેહાય એવું છે અને હું તો આડો પડી ગયો છું. અને હાલો હવે આપણે થોડા કરંટ અફેર કે જીકેના વિડીયો જોઈ લઈએ, તો આપણને બી થોડું કેવું જ્ઞાન આવી જાય થોડું ઘણું. હાલો.
તો મિત્રો, હું આવી ગયો છું બહાર ગામ અને આ પર્સનલ છે તો કહેવા જવું નહીં મારા કે લઈ જાઓ, એટલે પ્લીઝ કમેન્ટ ન કરતા, કહી દો એમ.
તો મિત્રો, અત્યારે 8 વાગી ગયા છે અને હું અત્યારે ઘરે આવ્યો છું અને નહીં ધોઈને સીધો ધાબા ઉપર આવ્યો છું, કેમ કે તમારી સાથે વાત કરવા માટે. કેમ કે આજે શું થયું ખબર, હું ગયો તો બહાર અને ક્યાં ગયો તો એ કહી નહીં શકતો, કેમ કે પર્સનલ છે મારા કલે જાઓ. તો પ્લીઝ કમેન્ટ ના કરતા કે કહી દો કહી દો, તો હું કહીશ, ટાઈમ આવશે એટલે કહી દઈશ. તો હું બહાર ગયો હતો અને ત્યાં કામ હતું એટલે બહુ મોડું થઈ ગયું અને બહુ મોડો અત્યારે 8 વાગે હું આવ્યો છું અને કશું એટલે કશું જ આજે વાંચ્યું નથી. સવારમાં જે વાંચ્યું હતું એ જ. તો મારા કલે જાઓ તો કશું જ આજે વંચાયું નથી. તો હવે હું શું કરું, હવે કામ હતું એટલે જવું પડે એવું હતું અને ના ગયો તો બી પ્રોબ્લેમ થયું હતું અને પર્સનલી હતું એટલે પછી હું તમને કહેવાય એવું નહીં, મારા કલે જાઓ તો સમજી જાઓ તમે. અને બીજી વાત કે સવારે હું ખબર એક ભાઈની હેલ્પ કરવા ગયેલો પેટ્રોલ માટે, હે તો મારામાં બી પેટ્રોલ થઈ જ રહેવા હતું. બોલો, મને ટાઈમે મેં અંદર જોયું ને તો મને ખબર પડી કે પેટ્રોલ તો છે જ નહીં. તો પછી મેં જોયું અને થોડુંક જ આગળ જઈને પેટ્રોલ પુરાવી દીધું. બોલો, તો આ ભગવાને મને કેવું સંકેત આપ્યો, ખબર પડી મારા કલેજા. તો તમે બી કોઈની હેલ્પ કરો છો ને તો તમને ભગવાન ક્યાંય હલવા નહીં દેતા, એટલે આ યાદ રાખજો મારા કલેજા. અને કર્મા, સ્ટેન્ડ કર્મા, ખબર પડી? સવારે મેં હેલ્પ કરી અને સાંજે બી મને કેવું ખબર પડી ગઈ એમ ભગવાને એવો સંકેત આપ્યો આવતા, અગર તો હું હલવાત. બોલો, કેમ કે મારે હલવાનો વારો આવે ને ત્યાં આગળ બહાર ગયો હતો, એ આગળ કોણ હેલ્પ કરવા આવે? હે, કોઈ આવે હેલ્પ કરવા? મારા કલે જાઓ, યાદ રાખજો. જો અને થઈ શકે ને તો હેલ્પ કરવાની જ મારા કલે જાઓ. એમાં શું હવે 5-10 મિનિટ હેલ્પ કરવામાં શું જતું રહેવાનું? હે હે કશું ખાટું મારું થોડી થઈ જવાનું આપણું. તો હાલો મારા કલે જાઓ. આજે તો કશું જ વાંચ્યું નથી, પણ કાલથી હવે ટ્રાય કરીશું કે કાલથી લાઇબ્રેરી જતા રહીએ. અને આજે મારો ભાઈબંધ કહેતો હતો, પેલો પીએસઆઈની એક્ઝામમાં મળ્યો હતો ને બીજો, એ કે આજે હું લાઇબ્રેરી આવું. પછી મેં કીધું મારે તો નહીં મેળ પડે, કેમ કે મારે આજે જવાનું છે બહાર. એટલે પછી એવું કે કાલ ફોન મારીશ. પછી મેં કીધું કાલે હું ફોન મારીશ, જો તમે આવો તો ખરા, ના આવો તો હું એકલો તો જઈશ જ. તો કાલે બીજો એક ભાઈબંધ જે રેગ્યુલર આવતો એ અને પેલો પીએસઆઈની એક્ઝામમાં મળ્યો હતો એ પણ આવવાનો જ છે. અને આજે મેં કંઈ જ નહીં વાંચ્યું, એ આ મારા માટે નેગેટિવ પોઈન્ટ કહેવાય અને મારા માટે માઇનસ પોઈન્ટ કહેવાય. મારે વાંચવું જોઈએ, ગમે તેવું કામ ભલે હોય, પણ શું કરું, મારા કાલે જાવ પર્સનલ કામ હતું એટલે જવું પડે એવું હતું અને એના કારણે નથી વંચાયું. તો હવે શું કરીએ, હે એડજસ્ટ કરવું પડશે મારા કાલે જાઓ. હવે કાલથી ટ્રાય કરીશું કે થોડુંક વધારે થાય અને કવર કરી લઈએ આજનું જે નહીં વંચાયું એનું. ચાલો, જય માતાજી.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।